આજ તો ટાઈટ પડી છે, ટાઈટ પડી છે. સાહેબ કે વહેલા ભણવા આવો, હું તો ઉઠન થઈને આઠ વાગે ક્યાંથી આવો?
આજ તો ભણવા આમ તો આવો અને પરખ્યો ભણવા આવ્યો છે. મારે તો પતંગ ચડાવવાના તો ક્યાંય જશી કરીએ એ ના તો ચો
મોડો શું બ્રો? લે રામદીડા, હેડ હેડ.
લ્યા.
લે મોડો થાય છે તું હેડ. લે ભણવા લાવ ના ભણવા.
આ તો
बड़े खतरनाक लोग हैं।
આ તો તો પછી આઈને છડાવા એટલે લીસે.
ઓ કાતો લાગ્યો પેલો હાલો.
ए बोलने दे, बोलने दे।
સાહેબ
ઓ તો તું પાછો હતો.
બોલ બોલ.
હેડ હેડ.
આ પાલો થેલો ફર્યો સોપલાનો.
અમારે હાલ્યો શું કરો?
આ પાલો.
હેડ હેડ સાહેબ ભાડાની હેડ બેહાડા થાના મના થઈ.
મારા કાકો કહેતા હતા કે તને તો ભણાઈને મોટી નોકરી લેવાય છે. આ તો શું કઈ આવડતું નથી. શું સાહેબ નોકરી આલી છે અમને તો? ભણવા જાય મેલો, પતંગ ચડાવે.
અલ્યા ગોકળિયા.
હે જી, ભણવાનું મોડું થાય રૂ.
એટલે મારે તો પેટમાં રાગી નથી ને આજુ મને તો થેલી ગરાઈ ભણવા શું કરું?
એટલે ઈ તો બે વાગે સોના આવશે ને પત- પતંગ ચડાવશે આપણે.
પણ એટલે મને તો પેટમાં નથી, મારે તો ભણવા જાવું ને મોટા બેઠો હવે શું કરું?
સાહેબ તો રજા લઈ રહીને આવશે ને હાજરી પૂરાઈને આવશે ને સોના હાજરી.
ના, મનથી રેડાય એમ નથી હા, મારે પેટમાં દુખે છે ગોકળિયા.
પતંગ ચડાવશે બે વાગે, મજા આવી જશે. આજ તો ઓલી દૂરી લઈ ચાઈ ના મેં તો.
તો તું આવીશ રો મારે હારે?
હો આવશે રો.
બે વાગે.
બે આવશે સોના.
સો ટકા?
સો ટકા.
તો મારે તો પેટમાં દુખે હારો ને તારે ગમે એમ કરીને આવવું પડશે બે વાગે હો.
આવશે રો.
હાસો આવીશ ને?
હા સર.
એટલે આપણે તો મોડું કર્યું કરું. હેડ હેડ નક સાહેબ અમને મારશે આયા તો. હેડ હેડ હેડ, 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 હેડ.
આટલું બધું મોડું કરો તમે.
હે? એટલે મને
તમે મોડા કરો, હું હમણાં સાહેબની કિયાલો દો.
હા તો લાગ્યો તો મન તો લાયો લો ભાઈ.
ખોટો લાગ્યો.
એટલે મારે તો પેટમાં દુખે છે પાછો બે વાગે મને તો ગોકળિયો કે કે આપણે જતા રહેશે, પાળો ભતીને જવાનું છે આપણે.
આ ભાઈ તમે તાર ચમ ચકો એક લીધો છે?
મારે એક રબડ નતો ચડ્યું કરી.
હા પાલો બે લઈને આવ્યો, બે પેપોડું લઈને આવ્યો.
એટલે તારે તો પેપોડું.
માલે એક વાયો હાલ ચકો.
એટલે પેપોડું હતા કરું ને સાહેબ ભાળી જશે એટલે લેશે.
એટલે તારે મોટો.
મારે મોટો ચકો.
શું શું ખાવાનું છે? એટલે આ તો લે લે ખા. આ તો આ તો વટાણા છે.
લે લે લે.
લે લે તમને લે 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 વટાણા લઈને આવ્યો છે આ તો.
ગલ્યા છે આ તો. ક્યાંથી
એટલે તાર ખાવા છે?
એ ચૂપ ચૂપ, સાહેબ આવેલા, ચૂપ, સાહેબ આવેલા. એ આજે ચક્કર લીધો ચક્કર મારે એક છે.
એ સાહેબ આયા, સાહેબ
ઊભા ઓલા ઊભા
એટલે સાહેબ સાહેબે બાવળિયા ફાડતા આયા છે.
એ સાહેબ આયા.
હી.
Good morning sir.
ચલો, વેરી ગુડ મોર્નિંગ, બેહો.
અમે આજ ભણવા ગયા કહેવાનું હોય.
પણ મને તો શું ખબર કે આમાં શું કહેવાનું છે? ના ના નહીં જી, નહીં સાહેબ
ચૂપ ચૂપ.
ચલો આપણે.
બોલતા નહીં.
પેલા પ્રાર્થના કરવાની છે. ચલો પ્- પ્રાર્થના ચાલુ કરો.
તને આવડે?
ચલો પ્રાર્થના.
માતા દેવી સરસ્વતી સરસ્વતી વિદ્યાના અમને આપજો.
કમળ ફૂલ
એ
એ સાહેબ મારશે હે.
ચલો સાયલેન્ટ સાયલેન્ટ. તો ઊભા થાઓ, ઊભા થાઓ. આ છોકરો ચમ જુઓ તમે, ચલો શિસ્તમાં છે.
अपने साथ मत जोड़िए हम।
સાહેબ ઈ તો પેલો વર્ષોથી ભણવા આવ્યો, મેં હમણાં આવ્યો જ છું.
તારી કેવી સાચી વાત છે, પણ તું તારા વાલી વાલી બોલાને આવજે. આ ભાઈને કહું છું વાલી તમે એને વાલી લઈને આવશે તમારા વાલીને ગાડી.
આ શું કે
ચલો બેસ. ચલો પેલી પ્રાર્થના ચાલો, પ્રાર્થના પૂરી છે એટલે હવે હાજરી પૂરવાની છે.
હાજરી એટલે શું?
ચલો હરખો.
યસ સર સાહેબ.
ચલો રામજી.
કાયમ તો આમ હશો.
ચલો દસુભા.
નમસ્કાર સાહેબ.
બાદલો.
આ શું છે?
શોર્ટ ને નેથું.
સાહેબ મારી હાજરી ભૂલી ગયા.
એટલે મને શું ખબર છે?
આ ભાઈ જો તમે શિસ્તમાં કેટલો છો તમે જો, એમની હાજરી ભૂલી જશો તમારા વાગે. જો
હા સાહેબ, અમે પણ મોડા વહેલા હવે કોક દાડો
આ ભાઈને તમારા વાલીને તેડવા મૂકું છું હમણાં.
હારું હારું.
હવે અમે કાંઈ મારશે રેગ્યુલર.
રેડી? ચલો ભાઈ તમે આપણા વાલી તેડીને આવ્યો ભાઈને. જા.
મોદો ના મોદો મોદો મોદો.
ના આ ભાઈ જશે. તમારા કોઈ ઠકાણા નથી ભણવાના, તમારા વાલી તમને આવું બધું સંસ્કાર આપે છે.
એટલે મને આવું નથી આવડતું.
એ પેન હોય કે પેન?
તારા ઓલા વટાણા હતા ઈલા જ ખાવા લેસણ છે તાડી.
હા પેલું બરે લે વટણો
લે વટાણા ખા, ઈ તો ઈલો લેસણ છે. આજે લઈ લે વટાણા ખો, એટલે લે વટાણા ખો. ઈ તો લેસણ નો તો કીધા કરે. લેસણ તો કાલે કરે છે. એ સાહેબ ઊભા થી પાછા હમણાં તમે
તમારે કોઈ શિસ્ત જ નથી યાર ખરેખર.
સાહેબ હું એટલે કહું છું કે ભણવા આવો તમે, ભણવા આવો, આવતા નથી.
આર્યો કોઈ દાડો આવતો જ નથી.
ચલો તમારા હમણાં વાલી આવશે તો હમણાં તમને તમારી વાત છે હમણાં.
ના સાહેબ ના હાથ થાઓ.
વાલીને આવજો હમણાં તમારી વાત પછી.
ના હાથ લાવ્યું ને.
આવલો જેટવાય તગડો ને. જો.
એક જણો જ જાય.
ઓલો છોકરાને ચીડી મિલો તો જેટા ચીડી કેમ આવ્યો ના પાછો? એક જણો ચીડી દો.
સાહેબ મોદો સાહેબ સાહેબ.
ના મોદો.
ના ના મોદો.
ના, ના, આ એક દાવા જો એકને.
ના મોદો.
સાહેબ અમે તો
એ પૂરા તો ચાપરા પતાઈ
આ તો પતાઈ ચાર આવડે ચાર હોય ચાર.
તો તમે બેહો, તમારા વાલી હમણાં આવવાના છે, તમારો ખાસ કામ છે તમારા ચારે.
એટલે સાહેબ કેમ આપણે
આપણે પતંગ ચડાવશે ને.
પેલો ખરો કરું હરો.
ના ના ઘડીક ઘડીક.
એ મારે તો પેટમાં દુખતું તું તને ખબર છે?
ઈ તો સાહેબ ને કોઈ તો ગોળી આલે છે તો સાનો રે.
એટલે પણ મારે તો પેટમાં દુખે છે હાલે.
ચૂપ ચૂપ.
લખો બેઠા બેઠા એકડા
ઓલો હાથ હોય ચોથે હમણાં તાર કાકો આવે છે હમણાં એવા જીસી.
આ વાંચવાનું છે.
એકડા ખોટો એકડા.
આ વાંચો.
ચલો ચલો તમે હવે છે ને તમારા વાલી આવે કે નહીં ત્યાં સુધી તમારે એકદમ શિસ્તમાં બેહવાનું છે, બિલકુલ બોલતા નહીં.
જય હિન્દ સર.
રેડી?
રેડી રેડી.
શીતમાં મન બેહવા દે તું નહીં, તને નથી કીધું, મને કીધું છે.
સીટમાં બેસ,
મને કીધું છે સીટમાં. આ તાર દફતર આજે દફતરમાં બેહવાનું કીધું છે.
સીટમાં સીટમાં.
આપણે સીટમાં થઈ ગયા.
બાળકો, તો તમને પેલા હું હંતા કુકડી રમાડું છું.
સાહેબ, ઓલો રમાડો, ચકલી ઉડી.
ઈરી વળી કેમ કેમ ઉડે?
ચલો, ચકલી ઉડે, બોલ. કાગડો ઉડે, ભેંસ ઉડે.
એટલે આ ડૂબે આડું કેમ ઉડે?
પછી તમે કીધું ડ્ર ના કીધું, ઉડે એમ ક્યાં કીધું?
ડૂ ઉડે.
ડ્ર કીધું.
એટલે આ ઉડે.
ચલો, આ ચેન્જ કરો અને હવે આપણે અંતાક્ષરી રમો.
હા, અંતા.
ચલો, તમે ગાયન ગાઓ, ગમે તે ગાયન પર તમે ચાલુ કરો, પછી એના ઉપર તમે અ, આવશે અવાજ.
તો કે સાહેબ તમે
અક્ષર ઉપર.
તો ગા વિક્રમ ઠાકોર નો.
દેવપા પરદેશી.
સા ઉપર ગા ભાઈ.
તો ગાય.
કાળો ભમર વેસુડો કરડ્યો મને વેસુડો, અરે રે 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 ર ર આયો.
રાજા રાણીએ બેઠા રે પરદેશમાં. મન માનતું આવડતું નથી, મને આવું ના આવડે, હું આવું નહીં કહું, મને આવું ના આવડે. હું તો હમણાં
નથી આવડતું.
ચલો, સાયલેન્ટ સાયલેન્ટ.
મનના પેટમાં દુખે.
ચલો, સાયલેન્ટ.
પણ પણ મને આવું નહીં આવડે.
બાના ઘરે તો સાહેબ હાદવા મેલ્યા છે. બા તો આ બેઠા. બા બા.
હા હા બટી.
સાહેબ હાદવા મેલ્યા છે, તમારા છોકરાને ધમાલ કરે છે ને એવું બધું કરે છે એટલે.
અલ્યા પણ છોકરા તો મારા જ્યાં કાંઈ વધવા નથી આલ્યું, કાંઈ ખર્ચો કરાયો. થોડું શ્વાસ ને એવી બીમારી રહે છે. હા હા હા. શું કીધું બટી સાહેબ?
સાહેબ કે ધમાલું કરે છે ને એવું બધું કરે છે, મેં કે બોલાવતા હશે.
એટલે આ પણ છોકરા ધમાલી છે ને મારે તો શું કરવું, જેટલા ઠપકા ભળવા બધાયના છોકરાની તો એક તો હિયાકા શું છે.
સાહેબ બાન લઈને આવ્યો.
માસ્ટર સાહેબ ઓય.
આવો બા વાળા. બા, મેં છોકરા સાદવા મિલ્યો તો તમારે એકે છોકરાને તમે જોવો ઠકાણ જ નથી.
ઓય, આયો આયો.
આ છોકરાને તમે શિસ્ત જુઓ પેલી, આ જુઓ પેલી શિસ્ત આ બાજુ.
વાત એ શીખો શીખો કાકા, છોકરા પાછી શીખો.
શીશા
મને મને જીવવા નથી હાલતા હવે તો.
શીખડાવે સાહેબ અમને.
હું છોકરાને ઘણો હદમાવું છું તો એકે ધ્યાનમાં લેતા નથી.
પણ મેં ખર્ચો કર્યો હવે હારું તો.
આ છોકરાના વાલી દો કેટલો શિસ્તમાં છોકરો આવે છે તમે જુઓ પેલો.
હા. ના વાત હાથે ના શીખો કાક શીખો.
હે? તો બગલા અત્યારથી ના આ છોકરા તો હરમ હદમતા જ નથી.
પણ મારા રોયા એકે શીખો તો કે સાહેબ શું કરો?
આ જોવો તમે તમે તમારી હાજરીમાં તમે જોવો પેલો જુઓ.
સાહેબ હવે છોકરો કહો એમ તો સાહેબ હોટી આલો, હોટી મને આવડી દો તમને.
બસ સાહેબ, બસ બસ સાહેબ, બસ.
ના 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 મારવા જ ના.
બાપુ બાપુ બસ બાપુ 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 રહેવા દે, છોકરા છે અને હવે હું શું કહું?
મારા રોયા.
નિહાળી મારે નિહાળીમાં મારે
થોડો માસ્ટર સાહેબ થોડો
સામે લેજે હો.
નિહાળીમાં મારે કઈ દાડા નહીં વળે ને ઘરે તમે શીખડાવો. ઘરે બે સોપડી હે બે સોપડી છોકરો ભણશે તો આગળ વધશે ને ઘરે કંઈક શીખડાવો. એટલો અમે આ નિહાળીમાં પ્રયાસ કરે એટલો તમારે ઘરે પ્રયાસ કરવાનો. અને અમે લેસન આલાક ને ઘરે તમે કાંઈ સોપડો ફોડીને ધોવો.
વાત હાથી પણ મેં અરે ભણે થોડું મારે સાહેબ શ્વાસની ને ઉધરસની બીમારી છે.
ખોટી આલો તમે છોકરાને જીવાનું મત રાખો.
હા.
છોકરાને નાનું બાળક છે કે નહીં એટલે તમે આ દો, આ બાજુ તમે દો.
ઓય, થોડો ટેકો કરવો પડશે. આ એને હું શું કરવો હતો તમે સાહેબ મને હોટી આલો.
ધન. એટલે મારો ના, મારો કહેવાનો મતલબ એવો છે કે છોકરો રહ્યો કે નહીં કોમળ કહેવાય એવું કે તમે આપણે જેમ કા વાળો એમ કા થાય એટલે તમે અમે લેસન આલાક નહીં એ ઘરે તમે ચેક કરો અને છોકરાને ટાઈમસર ભણવા મેલો, નાઈ ધોરીને તૈયાર કરી મેલો અને તમે એવો તો પાંચ દાડા નિહાળી મેલવા આવો.
મારી લાખ વાળા હા. ઓય, ઓય.
તમારા વાલી તરીકે તમારી ફરજ આવે છે.
મારે પાંચ દાડા આવવું પડશે, સુધારો આવ્યો ને તો.
હા, એટલે કહો છો તો તમારે તમારી ફરજમાં આવે તમે પૂરું કરો. અમે ન ક્યાંય બેઠા જ નથી શાળામાં તો તમે તાર છોકરાને અમે ટકા ટક બનાવી નાખશે.
ના, એ વાત
રેડી?
મારે થોડું કે શ્વાસની એવી બીમારી ઉધરાની એટલે અંધી હેડા તો હવે થોડું થોડું આવવું
ના, એ તો- એ તો ઉંમર થઈ ગઈ એટલે બાય રહેવાનું.
મારે બરાબર થોડી તકલીફ વધારે થઈ અરે ઘરે ચાલ આવવાનું છે ભાઈ, ભણો તમે સાહેબ.
સાહેબ અમે ઘરે ના.
આ ઘરે જ ના આવતા પાછા માસ્ટર સાહેબ. હા.
ચલો તમે બા તમે હવે દાવડે નીકળો, હું છોકરાને અજમાઈશ પરા.
પણ મારા રૂએ આવું ભણે, અરે આવું આવું એક આ ભણે જો એક આ મારા રૂએ
આવડે તો સાહેબ. હવે મારો આ હરખાનો.
શ્વાસની સાહેબ બીમારી છે.
હા, હવે તમે બા તમે દાવડે ઘરે દો, હું આ છોકરાને ટાઈમસર ઘરે મેલું છું.
બાબા અમને ભૂલજો નહીં
હદમાં આવજો.
તમે જા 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 નક મન મેરી ગયો છે.
હવે તમે સાહેબ દાદુ હવે તમે બાપુ તમે ઘરે દો.
બીમારી છે.
તો બાળકો તમે આમાંથી શીખવા શું મળે છે?
પછી અમે વીરી ગયો.
ટાઈમ સર તમારે શાળાએ આવવાનું રહેશે, શિસ્તમાં આવવું. રેડી? અને આમ હું લેસન આલું કે નહીં એ તમારા મા બાપની હાજરીમાં લેસન કરવાનું બતાવવાનું. મને સાહેબ આટલું લેસન આલ્યું છે. રેડી?
ખબર તો ટાઢી કરાવીને આવું.
રેડી? સારું, તો હવે તમે જઈ શકો છો. રેડી?
હે મજા આવી.
કાકા મારો ને માતારા બળી જાય મારો તો મોર.
મારે
મારે બળે
તારે ભણવા નહીં આવું? ઉતરાયણના બે દાડા રહ્યા.
બસ વળી. હેડો તો હેડો, પતંગ લેતા હું પતંગ હેડો.
ચાઇના દૂર જાવ, ચાઇના.
ચાઇનાની ના હાથિયારનો હાથ કાપી નાખે.
હેડો, તારે ફિરકો લાવો ફિરકી.
મો તો આવડો ઓલો ફિરકો પાંચ જણા શોખ કરે. તારે ઓલું ઢાબા વાળું પતંગ.
લગતી પકડ મારા
તો અમાર લઈને આવવાનું બેઠા છો. હટાવે દે પાછો. ઓલી દુકાને મળે ઓલી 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 પાલવાળી.
ઓલી